કાવડાના મુવાડા ગામે JCBમાં જાન લઈ જવું યુવકને ભારે પડ્યું, પોલીસ દ્વારા ગુનો દાખલ. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના કાવડાના મુવાડા ગામમાં એક અનોખો અને નવાઈ પમાડે એવો બનાવ સામે આવ્યો છે. ગામના એક યુવકે ઇન્સ્ટાગ્રામ પર રીલ જોઈને JCBમાં જાન લઈ જવાનો વિચાર કર્યો, પણ તેનો આ શોખ તેને ભારે પડ્યો. JCBના જાન લઈ જવાની માહિતી મળતા જ પોલીસ એવરી વિજિલન્ટ રહી અને આ મામલે તરત જ કાર્યવાહી હાથ ધરી. BNS 281 મુજબ JCB driver વિરુદ્ધ ગુનો દાખલ કર્યો અને JCB પણ કબજે લેવાઈ. DYSP Jhalod Shri DR પટેલે જણાવ્યું કે આ પ્રકારની ઘટનાઓ કાયદા અને વ્યવસ્થાના નિયમોનું ઉલ્લંઘન કરે છે. કોઈપણ જાતની ગેરકાનૂની પ્રવૃત્તિ પોલીસ સહન નહીં કરે. JCB driver વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે. JCB ડ્રાઈવરે માફી માંગતો એક વિડીયો પણ બનાવીને સોશિયલ મીડિયામાં શેર કર્યો છે, જેમાં તેણે કાયદાનો ભંગ કરવા બદલ ખેદ વ્યક્ત કર્યો છે. આ બનાવે મહત્વનો સંદેશ આપતો છે કે સોશિયલ મીડિયા પર જોઈને કશું પણ નકલ કરતા પહેલા કાયદાકીય પરિપ્રેક્ષ્યનું ધ્યાન રાખવું જરૂરી છે.
મારું નામ નીલમા અરવિંદભાઈ રમણભાઈ છે. રહેવાસી ગામ મોટી બુઘેડી છું. મારા મિત્રને ત્યાં કાવડાના મુવાડામાં JCBમાં લોડરમાં જાન ભરીને લઈ ગયેલા, તે બદલ હું માફી માંગુ છું. હવેથી આવી ભૂલ ના કરું.
જી સર.
ગઈ તારીખ 9/2/2025ના રોજ સંજેલી પોલીસ સ્ટેશન ખાતે આવેલ કાવડાના મુવાડા ગામે એક લગ્ન સમારંભમાં એક JCB મશીનમાં આગળના પાવડાના ભાગે વરરાજા તેમજ તેની સાથે બે સ્ત્રીઓનો બેસાડતો વિડીયો એક વાયરલ થયેલ, જે અનુસંધાને આજરોજ સંજેલી પોલીસ સ્ટેશન ખાતે આ JCB મશીનના ચાલક વિરુદ્ધ BNSS કલમ 281 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમજ જે JCB છે એને MV act 207 મુજબ ડિટેન કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે.